હરિયાણાના કુરુક્ષેત્ર ગુરુકુળ ખાતે 180 એકરમાં લહેરાતી પ્રાકૃતિક ખેતીનું ગુજરાતના મંત્રીમંડળે કર્યું નિરીક્ષણ. રાજ્યપાલના માર્ગદર્શન હેઠળ સફળ થયેલા કૃષિ મોડેલના ગુજરાતમાં વ્યાપક બનાવવા સરકારની કવાયત. ગુજરાત રાજ્યના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના માર્ગદર્શન હેઠળ હરિયાણાના કુરુક્ષેત્ર સ્થિત ગુરુકુળ ખાતે 180 એકર ભૂમિ પર હાથ ધરવામાં આવેલા પ્રાકૃતિક ખેતીના સફળ પ્રયોગોનું નિરીક્ષણ કરવા ગુજરાતના મંત્રીમંડળના પ્રતિનિધિઓએ વિશેષ મુલાકાત લીધી હતી. રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલ અને રાજ્યમંત્રી રમેશ કટારા સહિત ઉચ્ચ અધિકારીઓના કાફલાઓએ આદર્શ કૃષિ ફાર્મની પ્રત્યક્ષ મુલાકાત લઈ ખેતીની આ નૂતન પદ્ધતિનું બારીકાઈથી નિરીક્ષણ કર્યું હતું. આ પ્રવાસનો મુખ્ય હેતુ પ્રાકૃતિક ખેતીના મોડલને સમજીને ગુજરાતના ખેડૂતો સુધી તેનો વ્યાપ વધારવાનો રહ્યો છે. નિરીક્ષણ દરમિયાન મહાનુભાવોએ રસાયણ મુક્ત ખેતી દ્વારા જમીનની ફળદ્રુપતા જાળવવા અને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મેળવવાની તકનીકો વિશે ઊંડાણપૂર્વક માહિતી મેળવી હતી. કુરુક્ષેત્ર ગુરુકુળ ખાતે ગાય આધારિત ખેતી દ્વારા જે રીતે મબલક પાક લેવામાં આવી રહ્યો છે તેનાથી પ્રતિનિધિમંડળ પ્રભાવિત થયું હતું. કૃષિમંત્રીએ આ તકે જણાવ્યું હતું કે આ પદ્ધતિ પર્યાવરણ અને માનવ સ્વાસ્થ્ય માટે આશીર્વાદરૂપ છે અને જમીનને ઝેરીલા રસાયણોથી મુક્ત કરવા માટે આ એક અનિવાર્ય અભિગમ છે. આ મુલાકાત બાદ રાજ્ય સરકાર ગુજરાતમાં પણ પ્રાકૃતિક ખેતીના પ્રચાર અને પ્રસાર માટે વધુ સઘન પ્રયાસો હાથ ધરશે તેવી અપેક્ષા રાખવામાં આવી રહી છે. રાજ્યપાલના સફળ પ્રયોગોને રાજ્યના ખૂણે ખૂણે પહોંચાડવા માટે પ્રશિક્ષણ કાર્યક્રમો અને માર્ગદર્શન શિબિરોનું આયોજન કરવાની રૂપરેખા પણ તૈયાર કરવામાં આવી રહી છે. આગામી સમયમાં ગુજરાતના કૃષિ ક્ષેત્રે આ પ્રાકૃતિક પરિવર્તન ખેડૂતોની આર્થિક સ્થિતિ સુધારવામાં મહત્વની ભૂમિકા ભજવશે તેવો વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો છે.